તો છે ને એકદમ સરસ પરફેક્ટ એવા જ બારડોલીના પાત્રા. તો તમે જુઓ છો, તો આ રીતે ચોક્કસથી એકવાર પાત્રા બનાવવાની ટ્રાય કરજો.
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
બારડોલીના પાત્રા. તો આજે આપણે બનાવશું બારડોલીના ક્રિસ્પી અને કુરકુરા પાત્રા આવે તો તે બનાવશું. તો આપણે બારડોલીના ક્રિસ્પી અને કુરકુરા પાત્રા બનાવવા માટે મેં અળવીના પાન આવે તે લીધા છે. તો અળવીના પાન આપણે 250 ગ્રામ લીધા છે. તો 250 ગ્રામમાં 6થી 7 પાન આપણે આવેલા છે. તો પાન આપણે સારી રીતે ધોઈ લીધા છે. તો પાનને જે આપણે આ ઉપરની તો આપણે બધા જ પાનમાં ઉપરથી જે આ જાડી દાંડલી છે તેને કાઢી લેશું. તો આપણે ચાકાના મદદથી આપણે આ દાંડલી છે તેને ઉપરથી કાઢી લેવાની. તો પાન જરાય તૂટે નહીં તેનું ધ્યાન રાખવાનું અને પાન જરાય તૂટવા નહીં દેવાનું. તો આ રીતે આપણે હળવા હાથે ઉપરથી આ જાડી દાંડલીને કાઢી લેવાની. તો આપણે આ રીતે જે સાઈડમાં દાંડલી છે તેને પણ કાઢી લેશું. જુઓ છો કે આપણે ઉપરથી અને આ બંને સાઈડથી જે જાડી દાંડલી છે તેને કાઢી લીધી છે. પેલા બધા જ પાનમાંથી આ રીતે દાંડલી કાઢી લેશું. તો આપણે બધા જ પાનમાંથી ઉપરથી દાંડલી અને જ્યાં સાઈડની રગુ આવે તે કાઢી લીધી છે. તો તમે જોઈ શકો છો. તો આપણે પરફેક્ટ બારડોલીના crispy patra આવે તે બનાવશું. તો એકદમ પરફેક્ટ crispy patra બનાવવા માટે મેં 200 ગ્રામ ચણાનો લોટ લીધેલો છે. તો 200 ગ્રામ ચણાના લોટ સામે આપણે અડધી વાટકી ચોખાનો લોટ લીધેલો છે. તો ચોખાના લોટનો આપણે ઉપયોગ કરશું. તો ચોખાના લોટના ઉપયોગ કરવાથી પાત્રા છે તે એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો આપણે પહેલાં બેટર તૈયાર કરી લેશું. સિંગ બાઉલમાં આપણે ચણાનો લોટ ઉમેરી દેશું. આપણે અડધી વાટકી ચોખા લોટ ઉમેરી દેશું. આપણે 2 ચમચી વરિયાળી લીધેલી છે. તો પાત્રામાં આપણે વરિયાળીનો પણ ઉપયોગ કરશું. વરિયાળીને ઉમેરી દેશું. 1 ચમચી અજમા, અડધી ચમચી ગરમ મસાલા પાવડર. જો તમારે ગરમ મસાલાનો ઉપયોગ ન કરવો હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. પાત્રાને આપણે એકદમ ક્રિસ્પી અને કુરકુરા બનાવવા માટે આપણે 1 ચપટી ખાવાના સોડા ઉમેરશું. 3થી 4 ચમચી જેટલી આદુ મરચુંની પેસ્ટ ઉમેરી દેશું. અડધી વાટકી આપણે ગોળ અને આંબલીનો પલ્પ તૈયાર કરેલો છે. તો આપણે અડધી વાટકી ગોળ આંબલીનો પલ્પ ઉમેરશું. તેમાં આપણે અડધા કપ જેટલું પહેલાં પાણી ઉમેરશું. તો આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું અને પાણીની જરૂર પડશે તે પ્રમાણે આપણે પાણીનો ઉપયોગ કરતા જઈશું અને બેટર તૈયાર કરી લેશું.
તો તમે જુઓ છો કે બેટર આપણું એકદમ પરફેક્ટ એવું તૈયાર કરી લીધું છે. તો પતલું બેટર રાખશો તો પાનમાંથી બારું આવશે, તો તેના માટે આપણે વધારે પડતું પતલું નહીં કરવાનું. તો આપણે આ રીતે થોડું થીક બેટર હશે તો પાનમાં એકદમ સારું એવું ચોંટી જશે અને બારું જરાય પણ નહીં આવે. તો ઉપરથી આપણે અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. હળદર પાવડર ઉમેરી અને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જુઓ છો કે બેટર આપણું એકદમ સરસ પરફેક્ટ એવું જ છે. તો તમે જોઈ શકો છો તો પાન ઉપર એકદમ સરસ એવું ચોંટી જાય છે. બેટર તમે આ રીતે આટલું થીક બનાવશો તો પાન ઉપર એકદમ સરસ એવું ચોંટી જશે અને પાન ઉપરથી જરાય બારું પણ નહીં આવે. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ એવું જ આપણું બેટર તૈયાર છે. તો ઉપરથી આપણે બીજું પાન આ રીતે રાખશું. તો આપણે ત્રણ ત્રણ પાનના રોલ બનાવી અને તૈયાર કરી લેશું. આપણે ફરસણવાળા પાતરા બનાવતા હોય તે જ રીતે આપણું બેટર એકદમ સરસ પરફેક્ટ એવું જ છે. તો આ રીતે જો તમે બેટર તૈયાર કરશો તો બારડોલીના પ્રખ્યાત પાતરા છે તે એકદમ સરસ પરફેક્ટ એવા જ બનશે. તો ઉપરથી આપણે ત્રીજું પાન આ રીતે રાખશું. આ રીતે આપણે પેલા બે સાઈડ વાળી લેશું. તો આપણે આ રીતે ચારે બાજુથી સાઈડ વાળી અને ઉપરથી આપણે આ રીતે લોટ લગાવી દેશું. આપણે આ રીતે લોટ લગાવી અને તેનો રોલ તૈયાર કરી લેશું. જો આ રીતે આપણે પરફેક્ટ રીતે લોટ લગાવી અને તેનો રોલ તૈયાર કરશું તો તમે જુઓ છો કે આપણે આ એકદમ સરસ એવો રોલ બને છે. તો તેમાંથી જરાય લોટ બારો પણ નથી આવતો. તો તમે જોઈ શકો છો, જો બેટર ઢીલું હશે તો આ સાઈડમાંથી લોટ બારો આવશે. તો તમે જુઓ છો કે આપણા જે પાતરાના પાનના રોલ છે તે એકદમ સરસ પરફેક્ટ એવા જ બને છે. તો જે ફરસાણવાળા બનાવતા હોય તે જ રીતે આપણા આ રોલ બની અને તૈયાર છે. તો આ રીતે આપણે બધા જ રોલ પહેલાં તૈયાર કરી લેશું. તો તમે જુઓ છો કે આપણે બધા જ રોલ વાળી લીધા છે. તો આ રીતે આપણે પાતરાના રોલ વાળી અને તૈયાર કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ જે ફરસાણવાળા બનાવતા હોય તેવા જ આપણે આ બારડોલીના પ્રખ્યાત crispy patra આવે તે બનાવવાના છે. તો આપણે આ પાત્રાને બાફવાના નથી, તો આ પાત્રાને આપણે કાચા જ કટિંગ કરી લેશું. કાચા કટિંગ કરી અને આપણે તેને તળવાના છે. તો આપણે આ પાત્રાને આપણે કાચા જ કટિંગ કરીશું. તો પહેલાં આપણે પાત્રાને કટિંગ કરી લેશું. તો આપણે જે આ ધારવાળું ચાકુ હોય તેનાથી આપણે કટિંગ કરવાના, તેથી આપણે પાત્રાનું કટિંગ એકદમ સરખું થાય. તો તમે જુઓ છો કે આપણે આ રીતે પાત્રાને કટિંગ કરી લેવાના. તો તમે જુઓ છો કે આપણે પાત્રાનું આ રીતે કટિંગ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો. તો આપણે કાચા પાત્રાનું આ રીતે કટિંગ કરી અને પછી તળવાના. જો આ રીતે કાચા પાત્રાનું કટિંગ કરી અને તળશો તો એકદમ પરફેક્ટ જે બારડોલીના crispy patra આવે તેવા જ બનશે. તળતી વખતે આ રીતે પાત્રાને આપણે આંગળીની મદદથી અંદરની સાઈડથી ખોલી નાખવાના. તો આ રીતે અંદરની સાઈડથી ખોલી અને પછી તળવાના. તો તમે જોઈ શકો, ખોલી અને તળશો એટલે એકદમ પરફેક્ટ એવા જ બારડોલીના crispy patra બનશે. તળી લેશું. આ રીતે પાત્રાને ખોલતા જાશું અને તળતા જાશું. તો બધા જ patra આપણે આ રીતે ખોલવાના. તમે જુઓ છો કે patra આપણા એકદમ સરસ પરફેક્ટ એવા જ બને છે. તો છે ને એકદમ સરસ જે બારડોલીના પાત્રા મળે છે તેવા જ. જો તમે આ રીતે પાત્રાને બનાવશો તો તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકશો. તો એકદમ crispy patra બનાવવાની એકદમ સહેલી અને સરળ રીત છે. જો તમને આ પાત્રાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તમે જુઓ છો કે આપણા બારડોલીના પાત્રા એકદમ ક્રિસ્પી અને પરફેક્ટ એવા બની અને તૈયાર છે. તે જો તમે patra બનાવશો તો મહિનાઓ સુધી સ્ટોર કરી શકશો. જુઓ છો કે આપણા patra છે તે એકદમ સરસ, ક્યાંય ખુલેલા પણ નથી અને એકદમ પરફેક્ટ બારડોલીના આવે તેવા જ છે ને એકદમ સરસ પરફેક્ટ એવા જ બારડોલીના પાત્રા. તો તમે જુઓ છો, તો આ રીતે ચોક્કસથી એકવાર patra બનાવવાની ટ્રાય કરજો.